વાલીયા તાલુકામાં આબ ફાટતા એક જ રાતમાં ચૌદ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે જેના કારણે કીમ નદીમાં ઘોડાપુર આવતા ડહેલી દેસાડ સોડગામ સહિતના ગામોમાં પાણી ભરાતા ગામોમાંથી લોકોએ સુરક્ષિત સ્થળે ખસી જવાની ફરજ પડી હતી વાલિયા તાલુકામાં આભ ફાટતા અંદાજીત બાર કલાકથી વધુ સમયમાં ચૌદ ઇંચ વધુ વરસાદ ખાબક્યો હતો જેના કારણે નદી નાળા સહિત કિમ નદી ઉભરાતા ડહેલી દેસાડ અને સોટગામ ગામમાં પાણી ભરાયા હતા અને લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા કીમ નદીના જળસ્તરમાં વધારો થતાં લોકોએ ગામમાંથી હિજરત કરવાનો વારો આવ્યો હતો આ ઉપરાંત ટોકરી નદી ઉભરાતા સેવડ ગામે કોઝવે પર પાણી ફરી વળતા પાંચ ગામો સંપર્ક વિહોણા બન્યા હતા જ્યારે મોતીપુરા ગુંડિયા કડવાલી નવાપરા બિલેશ્વર ગામના મુખ્ય માર્ગો પર વરસાદી પાણીથી પ્રભાવિત થતા રસ્તા બંધ થવાના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો ડહેલી ગામમાં કીમ નદીના પાણી ગામમાં ફરી વળતા લોકોના ઘરમાં પાણી ઘૂસી જતાં ઘરવખરીને નુકસાન થવા પામ્યું હતું જ્યારે કેટલાક કાચા મકાનો ધારાશય થઈ જતા ભારે નુકસાન થવા

જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસ્ટોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીં આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાંતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિસંસ્કાર માટે પહેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસન ને અને કલેક્ટરશ્રી ને કરીશું જે પણ લોકોની જાન માન ઘર વખરી પાકો ને નુકસાન થયા હોય એમને સર્વે કરાવી સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો કરતા રહે એમનો બચાવ માટે હાલમાં અમે અહીંયા આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળ્યું છે એમાં સિત્તેર થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોપેર થી પાણી ફરે છે ત્યારે અમે અહીંયા જ ઊભા રહીએ છીએ ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે કેમ કે એનડીઆરએફ એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પ્રકારનું પણ એમને અમે ધ્યાન દોરીશું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર